નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. બોટાદ એસપી ઓફિસર અને પોલીસ સ્ટેશનની થોડા જ દૂર સાળંગપુર ધામના રસ્તા પર ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે અને પોલીસ ત્યાં હોવા છતાં પણ કોઈ કાર્યવાહી ન કરે અને નજર સામે થતા ગેરકાયદેસર ધંધાને જોઈને પણ ચૂપ રહી જાય એવો સીધો આક્ષેપ સ્થાનિક લોકોમાં ઉઠ્યો છે. લોકો કહે છે કે વારંવાર ફરિયાદ કરવા હોવા છતાં કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા.
આ ઓલા ડોફલાય કર્યું ન કરતો થઈ જાત.
ઉલટું પોલીસ કહે છે ગાડીમાં બેસી સ્ટેશન સુધી જાઓ અને મામલો લટકાવી દેવામાં આવે છે.
આ તાર ખાવું છે, હાલ ખાવા દો.
આથી લોકોને સ્પષ્ટ જવાબ છે કે સરકારી તંત્ર કાયદા માટે છે કે દારૂના ધંધા માટે છે? થનારો દારૂ, ગાંજા, ડ્રગ્સના વધતા દૂષણ પર અવાજ ઉઠાવનાર જિગ્નેશ મેવાણી પણ ગૃહમંત્રી અને વિકાસશાહી તંત્ર રાજકીય આરોપો લગાવ્યા, પરંતુ બોટાદમાં ખુલ્લેઆમ ચાલતા ગેરકાયદેસર ધંધા પર એકવાર પણ પગલું લેવામાં નથી આવ્યું. લોકોની સીધી માંગ છે કે પોલીસ એસપી ઓફિસ પાસે જ ચાલતા દારૂના ધંધા પર તત્કાળ કડક કાર્યવાહી કરો અને અવાજ ઉઠાવનારને બદનામ ન કરો. પત્રકાર જયદેવ મંદિર, બોટાદ.
તમારું નામ?
બાલુબેન નરેશભાઈ ચાવડા.
બાલુબેન, અત્યારે આ એક દારૂ પીધેલી હાલતમાં પડ્યો છે, તો તમે શું કહેશો છે?
રોજે સાળંગપુર રોડ ઉપર એ કેટલા દારૂડિયા પડ્યા હોય છે. રોજે પોલીસ આવે છે, જાય છે, પણ કોઈ જોતા નથી અને અમારે નીકળવાની બહુ તકલીફ પડે છે. આ પડ્યા જ હોય છે બે ફાર્મ દારૂડિયા, ગાળું બોલે છે.
મને એવા સમાચાર મળ્યા છે, તમે વારંવાર પોલીસનો
હા, અમે વારંવાર પોલીસ ને બોલાવી છીએ, પણ પોલીસ આવીને વ્યા જાય છે. અમને એમ ન્યા બોલાવે છે કે તમે અહીંયા આવો, તમે અરજી આપો. અમારે કેવી રીતે રોજ અહીંયા પોલીસ સ્ટેશન જવાનું?
આજ સુધી એકે દારૂવાળાના અહીંથી પકડવામાં પોલીસ વાળો આવ્યો છે?
ના, એક કઈને પકડવામાં નથી આવ્યો.
ભાગો માં, એટલે ઓલું શૂટિંગ હરખું આવતું હોય ઈ આવે નહીં.
આ ઓલા ડોફલાય કર્યું ન કરતો થઈ જાત. આ તાર ખાવું છે, હાલ ખાવા દો.
ખબર પડી ગઈ.